કે સંસ્કૃતમાં ક અક્ષર, ક ધાતુ, એનો અર્થ થાય છે રસ, અને થા એટલે જેમાં આપણને સ્થિર કરી દે. આજના સમયની મોટામાં મોટી કોઈ સમસ્યા હોય ને તો એ સમસ્યા છે રસ સંબંધી. આખા વિશ્વમાં જો કોઈ હોય તો એ નથી આર્થિક સંકળામણ, ઠીક છે, એ બધા પ્રશ્નો છે, એની ના નથી. સૌથી મોટી સમસ્યા છે રસ સંબંધી. માણસ પોતાના જીવનમાંથી રસ ખોતો જઈ રહ્યો છે. આ મેન તમે બધાએ અનુભવ્યું છે. તમે કોઈ પણ વડીલની બાજુમાં બેહો ને એટલે એ વડીલ હંમેશા એમ કહે છે, પેલા જેવી દિવાળીઓ હવે નથી થતી. આપણે સાંભળીએ છીએ કે નહીં કે પેલા જેવા નોરતા નથી થતા? હા, ઝાક જોમાળ વધી ગઈ, ભવ્યતા વધી ગઈ, બધી વસ્તુમાં ભવ્યતા વધી ગઈ. કારણ કે આર્થિક રીતે સંપન્ન થતો ગયો છે સમાજ, તો દરેક વસ્તુમાં ભવ્યતા વધતી ગઈ છે, પણ એની પાછળની દિવ્યતા ઘટતી ગઈ છે. એટલે તમે જોજો, કોઈ પણ વડીલ હશે ને એ હું તો દર વર્ષે સાંભળું, પેલા જેવા દિવાળી નથી રહી, પેલા જેવા નોરતા નથી રહ્યા, પેલા જેવી સાતમ આઠમ નથી રહી. સાંભળીએ છીએ કે નહીં? અને એવો અનુભવ થાય છે કે નહીં? તો ये क्या है? जीवन में से हम रस खो रहे हैं.